તું મૂકી ના દે. Back to my another blog. મિત્રો, આજે હું આવ્યો છું નટરાજપુરમની અંદર, જે અમારું ખેડબ્રહ્માથી પંદર કિલોમીટરના અંતરે આવેલું એવું સરસ મજાનું વનડે પિકનિક માટે ગણાતું એવું જગ્યા, જે નટરાજપુરમ મહામૃત્યુ મહાઅમૃત વિશ્વવિદ્યાલય તરીકે આ જે નામ છે તે બહુ જ મહારાષ્ટ્ર સુધી પ્રખ્યાત છે અને આ જગ્યા બાર બાર સુધી ઘણા બધા દૂર દૂરથી લોકો અહીંયા આવે છે. તો આજે અમે પણ આવ્યા છીએ. તો જસ્ટ અમારા સવાર સવારમાં મિત્ર અમારા આવેલા હતા મુકેશભાઈ અમારા ઘરે, તો એમને સાથે હું પણ આ જગ્યા બતાવવા માટે લઈને આવી ગયો છું. અહીંયા છે સોમુભાઈ અને આપણો આખો સ્ટાફ. ચલો તો તમને મળાવીએ, બાકી આજુબાજુમાં ફેરવીએ, તો અમારી સાથે તમે પણ ફરો તેવી મારી મનોકામના છે. તો જસ્ટ બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી. અહીંયા તમને હવે દર્શન કરાવવા જઈ રહ્યો છું સરસ મજાની પ્રતિમા આપણા જગતના નાથની. જો હર હર મહાદેવ કોમેન્ટ કરજો. અને જસ્ટ ગાઈસ અહીંયા જોઈએ, આપણા સ્ટાફ સાથે તમને મળાવીએ. અહીંયા છે Nirma,
કેમ છો? મજામાં છીએ. આજે અમે આવી ગયા છે ભગવાનના દર્શન કરવા માટે. જય શંકર ભગવાન.
અહીંયા છે નૈના ભાભી,
ગુડ મોર્નિંગ.
અહીંયા છે હજારી ભાભી, અહીંયા છે મારી બહેન નંદુ, અહીંયા છે અમારો નાનો મારો ભાણિયો કેવિન, અને આ રે મારી ભાણી જેનું નામ છે પ્રિયાંશી. એ ભાઈ, તાર નામ શું છે? ભૂલી ગયો હું તાર. હે કેવિન, કેવિન ભાઈ.
તાર ફોન આવજે, લાઈવ છું. મારી આઈડી ખોલી છે પણ તાર બેલેન્સ નહીં ને.
તો ચલો
એ બેલેન્સ તાર નહીં.
બન્યા રહો વિડીયો પર એન્ડ સુધી, બહુ તમને મજા આવવાની છે. અહીંયા આ જગ્યા તમને હું બધી બાજુ ફરીને બતાવીશ, જેથી તમે પણ આવો ને તમને સમજવામાં અને વિષ્ણુભાઈ કહેતા હતા તેની અંદર તમને ખ્યાલ પડે. તો વિડીયો પર બન્યા રહેજો. જય માતાજી. ગાઈસ, હવે આપણે આવી ગયા છીએ સરસ મજાની બાલ વાટિકા જોડે, જે જે જગ્યા ઉપર નાના છોકરાને રમવા માટેના એકોળા તમને જોવા મળી જશે. એકોળા એટલે કે હિંચકા અને ઘણું બધું એડવેન્ચર એક્ટિવિટી કરવા માટેની જે જગ્યાઓ છે એ બધી તમને જોવા મળવાની છે. તો આપણે આવી ગયા છીએ અહીંયા. જો અહીંયા નટરાજપુરમનું બોર્ડ છે અને બોર્ડ ઉપર સામેની સાઈડે અહીંયા આ સામેની સાઈડે દેખાય એ છે હિંચકા.
અને આ સરસ મજાનું અહીંયા બધી વાવણી કરેલી છે. ઓબા છે, પછી મોસંબી છે અને ઘણું બધું વાયેલું છે અહીંયા. જો આ છે ગુરુજીનો ફોટો, જે અહીંયા નટરાજપુરમના જે ગુરુજી છે એમનો એ ફોટો છે. અને આવી અહીંયા જગ્યા છે. જુઓ તમે, ચારે બાજુથી તમને લાઈવ બતાવી રહ્યો છું વિડીયોની અંદર.
ઓય કી
જો સરસ મજાના ફૂલ બૂલ વાયેલા છે. તો અહીંયાથી તમારે સવાર સવારમાં યોગાસન પ્લસ કસરત કરવા માટેની બહુ સરસ જગ્યા છે.
એવા ખાઈ જાય કોઈ
જો ચારે બાજુનું બહુ સરસ મજાનું છે. આ જસ્ટ મહામૃત્યુ મહાઅમૃત વિશ્વવિદ્યાલય તરીકે ફેમસ છે.
ઓય ભાભી હું તો લટકે કે મુઝે બીવું પેલા જતી તો કરવાના લટકું.
જો આપણે પહોંચ્યા છીએ અત્યારે હિંચકાઓ જોડે બાલવાટિકાની અંદર.
આ કેવી ભાઈ ની ઝુલ્યા ઝુલા
આવા દે કેવિન.
એ ભલા બતાવ.
હે
ફોઈ રે ને આપણે દેવાની છૂટી જાય તો
હજારી ફૂલનો રંગ લાજ એમ થાય.
આપણે પેલા વેસમાં બેવાનો
કામી શું છે ને
એમ તો ફરી લીધું એટલે તો ખરું.
રવા દે નહીં ઉપાડો.
ઉપરે એકલા ઉપરે બી.
હે એકલી એકલી બે. હે
હા, ઈ તો જે જુગરો સાઈ
આગળ જતી એમ કરે.
ઓમ ફેવરા કે ટોડિયો નો.
ફોડ ફોડ જલ્દી આવ રે.
એને લે કરે એને ઓમ લે.
અલા અલે આગળ.
તું મૂકી ના દે.
સોના થઈ જા, સોના થઈ જા. વાગ્યું.
ઓ બસ બસ લે ચોકલેટ ખાવા લે.
ના વાગ્યું, ના વાગ્યું, ના વાગ્યું. હે પેલું કૂતરું આય. અરે એ પેલું કૂતરું આય. અલે હાલે પેલા શિયાળ ને ના જાય. અરે અરે ના આ પેલું જા, પેલું છોરા જા પેલું.
અત્યારે હું અંદર છું અને અંદરથી તમને લાઈવ વ્યૂ બતાવી રહ્યો છું. કંઈક અંદરનો આ બાજુથી તમે જોશો તો તમને કંઈક આવું દેખાશે.
પેલા જબ્બર એની ફોટો પાડે છે એમને. ફૂલો ફૂલો કરીને ફોટો.
જુઓ
મેં તને તો પેલો ડેમ જોવા જાવ.
ગાઈસ, આ છે ઉપરનો વ્યૂ. ઉપર આવશો તો તમને કંઈક આ ટાઈપનું જોવા મળશે. આ છે ગુરુજીની ગાદી. તો મિત્રો, I hope કે આપણે બધી બાજુ ફરીને તમને બતાવી દીધું છે. તમે પણ આવશો ને તમે પોતાની આંખે જોશો તો તમને બહુ સરસ લાગશે, તમને જબ્બર સારું લાગવાનું છે. બાકી તો અહીંયાનો વ્યૂ તમે જોઈ શકો છો. આ બાજુથી પણ તમને બતાવી દઉં, જુઓ, સરસ વ્યૂ છે. બાકી તો એકદમ શાંત વાતાવરણ છે, શાંત, એકદમ શાંત. તો ફટાફટ વન ડે પિકનિકનો પ્લાન કરો અને આવો. એડ્રેસની વાત કરીએ તો ગુજરાત ખેડ બ્રહ્માની અંદર દિધિયા વાલરણ પરોયા સાઈડે જે ખેડ બ્રહ્માથી રસ્તો આવે છે ત્યાં અહીંયા શીશવલ્લા ગામ છે, તેની અંદર આવેલું છે નટરાજપુરમ. મહામૃત્યુ મહાઅમૃત વિશ્વવિદ્યાલય તરીકે ફેમસ છે નટરાજપુરમ. તમે કહેશો તો આ વ્યૂ, આ લોકેશન તમને મેપને ગૂગલ મેપ પ્લસ તમને આમની યુટ્યુબ અકાઉન્ટ નટરાજપુરમની અંદર તમે જે ગુરુજી છે તેના નૃત્યના વિડીયો જોઈ શકો છો. તો I hope કે મારો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય, આ જાણકારી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય જય મહાદેવ.